હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશો ને? આજે આપણે એક એવી ટ્રીક લઈને આવ્યા છે કે તમારે જો Ad On reel in stream તમારે બોનસનું ઓપ્શન ન મળતું હોય ને ફેસબુકની અંદર, તો તમારા માટે એક સરસ મજાની ટ્રીક લઈને આવી ગયા છો તમે. કારણ કે તમે હવે બેસી રહો ને તમે એની અંદર વિડીયા ના નાખો, મેન પ્રોબ્લેમ તો એ. તમે હવે આજ વિડીયો નાખ્યો અને 2 દાડા પછી તમે વિડીયો નાખો એટલે તમે કહો મારે Ad On reel નથી આવતું, પછી ક્યાંથી આવે ભાઈ Ad On reel? કારણ કે આની અંદર તમારે એવો કે તમારે જેટલા મિલિયન તમારે એની અંદર રીચ બતાવશે ને રીચ, એના ઉપર તમને પરફોર્મન્સ તમારું કેવું છે ને એના ઉપર તમને ભાઈ Ad On reel મળતું હોય છે. અને ઘણા લોકોને ભાઈ ઓન ઓફનું તમને ઓપ્શન આવી જતું હોય છે, એમને પ્રોબ્લેમ હોય છે. કારણ કે એ પ્રોબ્લેમ હવે શા કારણે આવે છે, ફેસબુકનો બગ છે કે શું છે એ કોઈને ખબર નથી ભાઈ. એટલે મારે તો એટલું જ કહેવું છે કે તમે જો યુટ્યુબની અંદર તમે મહેનત કરતા હોય છો અને એની અંદર તમે એ વિડીયો નાખતા હોય છો, તો દરરોજ તમે યુટ્યુબની અંદર તમે વિડીયો નાખો છો ને એ તમારે હવે ફેસબુકની અંદર નાખવાનો છે અને ટાઈમ સિલેક્ટ કરી નાખવાનો છે કે તમારે 8 વાગે નાખો કે 7 વાગે નાખો, એક જ ટાઈમના તમારે એ છે ને વિડીયો નાખી દેવાનો. અને એ તમારે પરફોર્મન્સ ઉપર તમારે ઇન સ્ટ્રીમ ચાલુ થઈ જાય અને વ્યૂ ભાઈ આવશે એના ઉપર તમને પૈસા મળશે. કારણ કે ભાઈ અત્યારે તમે જોતા હશો કે ફોટા ઉપર ઘણા લોકો તો એટલા એટલા પૈસા કમાય છે ને, તમે વાત જ પૂછો ના ભાઈ, એક ફોટે ભાઈ 150 150 ને 50 50 ડોલર કમાય છે. તમને વળે એવું લાગશે કે હું ખોટું બોલું છું, હું તમને એના સ્ક્રીનશોટ બતાવ્યું. એટલે મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરીને રાખજો અને ફેસબુકની અંદર પણ ફોલો કરીને રાખજો, એટલે આપણે આવા વિડીયા લાવતા રહેશું. અને જો તમારે આ રીતે કરવું હોય તો તમારે Ad On reel ઝડપીથી મળશે, પણ તમે ગેપ પાડશો તો તમને નહીં.